Banaskantha માં વધુ એકવાર દુઃખદ ઘટના સામે આવી. વાવ તાલુકાના દેવપુરા ગામની સીમમાં મુખ્ય કેનાલમાં એક કાર ખાબકી. આ દુર્ઘટનામાં કારમાં સવાર ત્રણ બાળકો સહિત ચાર લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે, જ્યારે એક મહિલાની શોધખોળ ચાલી રહી છે. સમગ્ર ઘટનાને પગલે થરાદ નગરપાલિકાની ટીમે ઘટના સ્થળે પહોંચી છે. મળતી માહિતી મુજબ કારમાં સવાર પરિવાર દિયોદરના ભેસાણ ગામે માતાજીના દર્શન કરી પરત ફરી રહ્યા હતા, ત્યારે અચાનક કાર રોડની સાઈડમાં ઉતરી જતા કેનાલમાં ખાબકી હતી. દુર્ઘટનામાં ખાબકી પડેલી ગાડી થરાદ તાલુકાના કિયાલ ગામના એક પરિવારની હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક તંત્ર અને બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી.
कि मुख्य नर्मदा कैनाल में गाड़ी खापकी है, तो हम मैं और हमारी टीम तात्कालिक घटनास्थल पे पहुंचे और रेस्क्यू रेस्क्यू कॉल कॉल में रेस्क्यू जारी किया था। तो बाद में हमको गाड़ी हमने बाहर निकाली तो इसमें से तीन बच्चे और एक युवान की डेड बॉडी बाहर निकाले, इसको बाहर निकाला है। और एक बाद में पता चला उसके परिवार से कि एक हमारी महिला भी अंदर है, महिला की में रेस्क्यू जारी है, अभी तक महिला का कोई बाल नहीं मिले हमको।